નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી બારસોથી પંદરસો ને વીસ, જોટાણા તેરસો એંસીથી બારસો ને અઠ્ઠાણું, ખેડબ્રહ્મા તેરસો ચાલીસથી ચૌદસો ને વીસ, જેતપુર એક હજાર પચીસથી ચૌદસો ને પિસ્તાલીસ, રાજકોટ તેરસો દસથી ચૌદસો ને એંસી, જામજોધપુર એક હજાર નેવુંથી ચૌદસો ને પંચાણું, ધ્રાંગધ્રા નવસોથી ચૌદસો ને સિત્તેર, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને અઢાર, આંબલિયાસણ બારસો અગિયારથી ચૌદસો ને અગિયાર, સિદ્ધપુર બારસોથી પંદરસો ને બાર, હળવદ એક હજારથી પંદરસો ને તેત્રીસ, ઉનાવા બારસો એકાવનથી ચૌદસો ને એક્યાસી, હરસોલ તેરસો પચીસથી ચૌદસો ને અઠ્યાવીસ, વિસનગર એક હજારથી ચૌદસો ને એકાણું, બોટાદ અગિયારસોથી પંદરસો ને ત્રીસ, કુકરવાડા બારસો પચાસથી પંદરસો ને એક, ગોઝારિયા બારસો પચાસથી ચૌદસો ને એકસઠ, વિરમગામ એક હજાર વીસથી ચૌદસો ને છવ્વીસ, ધ્રોલ અગિયારસો સિત્તેરથી ચૌદસો ને પાંસઠ, કડી બારસોથી ચૌદસો ને છપ્પન, ધારી બારસો અગિયારથી ચૌદસો ને બાવન, સાવરકુંડલા એક હજાર પચાસથી પંદરસો ને ચાલીસ, અમરેલી એક હજારથી પંદરસો ને પચાસ, વાંકાનેર એક હજારથી ચૌદસો ને અઠ્યાસી, બાબરા બારસો વીસથી પંદરસો ને પાંત્રીસ, વડાલી તેરસોથી ચૌદસો ને બોતેર, હિંમતનગર ચૌદસો ત્રણથી ચૌદસો ને તેતાલીસ.